મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
ક્યાં રે?
અલ્યા અત્યારે વેલા હું સકાન કરો છો યાર તમે?
અરે પૂછવાનું નહીં ચાલ ભાઈ તમને તાણી પૂછવાનું નહીં તાણી
શું જતા છો ના જતા તો શું પૂછવાના આવે છે મારે? અત્યારે યાર કોકનું દુઃખ કરાવે કરો સેકન્ડ કરો છો
વાજી જ નહીં કા?
હવે પડો તો ભાઈ
અલ્યા હું ભો કરો જ પર હતું
તો બોકા છું તું તારા ખોડ હાલો
તાણી.
ભાઈ કોક જતો જવા દે લ્યા. આ તો પૂછી રાખો બસમાં.
અલ્યા પૂછવું તો પડે કે
તમે નર્વસ અમે નર્વસ છીએ.
અમે નરવા તો નહીં પણ રસ્તો છે જવાનો તો પૂછશે કોક નીકળે તો.
એ શું જઉં છું હું તો મારું થોડું કોમ છે કે એટલે જઉં છું.
ઓ શું કામ છે
બધું તને કહેવા મારે
તાણી કેવું જ પડે કે
કેવું પર ફોડાળો
વાઘ છે
તું તો શું ફાટી જ ના પણ મારે કોણ આવે આયો વળી.
તાણી વાહ સર બાઈક છે
હાય લાવક છે તો લવાય છે ચાલો તે લાવક તું એ ખાવો પડે એમાં થોડું આવે છે.
લાવશું અમે તાણી ના લાવશું
આ તો બ્લેક ગોળો કહેવાય.
બરોબર છે અમે લાવશું
હવે કહેવાય ખાવા પડે બ્લેક ગોળો કહેવાય.
અમે લાવશું.
હજી પેલો ગોળો લાવવા બાકી છે પણ ટાઈમ આવશે તારા આવશે.
એવું છે કેમ છે ઉપરે
પેલો મોટો આવે ને કાળો લે હાલા પોડા કોમ છે મારા દાઢે દાઢે કર કરી શકતા થપ્પડ મેં પણ થપ્પડ મેલે પડે ભાઈ મળે.
અઢાર યાર શું ઉપરે છે આમ ખબર નહીં પડતી આમ તાની
અલે મારે તો કોમ છે હું જાઉં તું બે હે તા કોમ આવી
હા દાઢું અઢારી છે નહીં દાદા હેડે હું ના માલ અરે દાઢિયા ખબર બબર પડતી નહીં પડી ગયો ના પડી ગયો હું.
હા હા, સાયકલમાં સાયકલમાં મારી જિંદગી પૂરી થઈ. આ જોજે તું રહી. અરે આ બાતો ને હું આ મારું વાળી નાખ્યું.
હા બોડામાં હાલ મારી જોત તમે ખબર પડતી
અરે પણ મારા ટાયર વાળી નાખ્યું.
પણ તાર તો દસ રૂપિયા સાયકલ માં બાઈક તારો લાખ રૂપિયા નહીં.
અરે આ
હા દસ પછી વાંધો
અરે આ નવાઈ નું લાવ્યું છે.
એ તો મારો લે
અરે ઓલો મારા
એક બાત પેલો મગજનો લોહી પીજો, એક બાત તું વશમાં લોહી પીજો છે.
આ નવું લાવ્યો છે, ખબર છે મને.
નવું લાય એટલે બસમાં હું લે સાયકલ આવડતી હોય બસમાં હું કઈ હેડ્યા આવે છે.
અમે સાયકલ આ તો કેટલા પૈસાની સાયકલ છે?
કેટલા પૈસા છે?
પાંચ હજારની સાયકલ છે.
તું હળો આવડું ડબલું લઈને આવે છે.
હા
આ લાખ રૂપિયાનું બાઈક છે તારો પપ્પા બ્લેક ગોળો કહેવાય છે.
લે ગોરો નાખ્યા વગર હેડે છે, નાખ્યા વગર હેડે છે. કાને હેડે જો તાણ લાસ બે ઘેરો
આ તો એકદમ વાળા છે. બસ એક વાર પેલો મગજનો લોહી પીજો વશમાં આવતો હતો એના સેકન્ડ કરે એને એને સેકન્ડ કર્યા. આ તું એ વશમાં કઈ શોધી આવ્યો.
આવડતું નહીં હોય નવા નવું લાવી મો.
હલો ભા, આવડો તો તારનો બાઈક ચલાવું છું ચાલો તારનો.
તો આથી આ નવું લાયા છો ને હાલ તો કે નવું લાયા છે ને એના તો ક્યાંથી બાઈક ચાલે?
તે પેલું તો વેચી મારી નવું લાવે બીજું.
તાણ પાછા વળી કે નવું લાયા. આ નવું લાયા આ બ્લેક, એમાં બ્લેક જેવા છો જો તે બ્લેક બ્લોક જ કરો બધો.
એ આજે આપણો લાય ચાર મહિના થયા છે, તું વળી મગો તોડી નાખ્યો તો સાયકલ બધું આ તો લઈને હેડ્યો આવું છે આવું.
આ બધો અરે આ તું જપ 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 જપ
પાટો બાઈક તું પાટો મેલતો જ ના ગમે તો થોડું ફેરવી નાખ્યો તારું માં હાલ.
મને આવડે છે. તાર મારા શું
અરે આ કન્યા તું ઝપી રાખ બહાર માં તારો.
કેમ મારે સાયકલ છે પાટું મેલ્યું
હા લાલ ગોડા.
કાર્ય પુડાર.
અરે મારે જાઉં છું બહાર ને તો આ લોહી નું પીજાસ મારું યાર.
હા
મારો વર્ષ મારું છે, મારું કોમ નહીં થવા દે આયા છે, મારું કોમ નહીં થવા દે.
લાશ માં નવાઈ નું તે લાશ માં નવાઈ નું
એ તો હતી આયા છે મારા હારા. એક વાર પેલો મગન જો લોહી પીજો છે મારું ને તો આ થપ્પા લેતો નહીં
લાશ ઓય આ છો વાટીઓમાં લઈ લઈ
કોઈ સનક માલ પડામાં પડું ફોડી નાખવા તમે હાલ.
હા લઈને આ છે બ્લેક લાયા તારા બ્લેક લાયા.
અરે આ સંજય ફોડાર તું જા રાખવા છે મારા હાલ.
આ બ્લેક જવા થઈ ગયો હજી તો પેલો હપ્તો ભરો.
એટલે મારું કોમ છે તો શું કરવું હાલ ટાઈમ નહીં માપા લડવાનો યાર.
હા જો પાછા નવું લઈને શીખવા આવી છે.
આ ગાડી કે તારો છોડીએ વેઈ નાખે મેં.
આ શીખવાનો રસ્તો છે, ઓય શીખવા આપવાનું છે
તારો ભાઈ પાણી જતો તો અરે બહાર જાઉં છું લે.
તો તને છે મારે આ સાયકલનું છે હું મેલ્યું આ હિસકાયું.
તો તું લે બસ બોલે નાખ્યો ઉસ્તાદ.
હા
એ શમ લડો છો લે?
આ તો આ પાછો આવે તો જો આ મગા
આ નવી નહીં લાયા છે આ બ્લેક.
અરે હું પેલે જઈ ભાઈ નામને પૂછ્યું કે શેલભાઈ શું પડ્યા, તે મને લાફો મેલ્યો. લાયા છે નવાઈનું બાઈક તે.
એટલે આ આ બ્લેક લાઈન એવો પાવર વધ્યો ને એ ઓનો એન્જિન નો પાવર હોય ને નહીં થતો રહ્યો.
તાની તાની
લાવ સીધે લવાય ખબર પડે, લાવ સીધે લવાય.
આ ઘમંડ કર ઘમંડ. અમે લાવશું.
બ્લેક નહીં, અમારે તો વ્હાઈટ ઘોડો લાવવાનો, બ્લેક નહીં લાવવાનો, વ્હાઈટ ઘોડો.
વાઈટ જોઈ ના વાઈટ તો પેલા ગોળા આવે પેલા ગોળા કૂદી જરા ચાલે કોઈ ના ચાલે રે.
વ્હાઈટ લાવીએ, વ્હાઈટ એક નંબર વ્હાઈટ.
અને આ સાયકલનું કરી લે
જો
બસ મને આ રિસ્કે પર
છે ના, સાયકલનું કર્યું નહીં, એ સાયકલનો ખર્ચો હાલ દે.
જોજે મારે રિંગ નું બિંગ વાળી નાખ્યું.
હું હાલે
કોણ હાલશે તે?
હા
હું લે બસ પર નાખ્યા આવે છે મોહનો આલુ હોનો આલુ હું
તું હાલે શમ તાની
તું પકડજે પકડજે, હું મેલું પાટવાનું તોડી નાખવા તો.
ભલે
એને એને પકડ, એને પકડ, એને પકડ.
હવે તાવ બેડે પાટા મેલી પર થોડે તોડી નાખ્યા મારે. અલ્યા
ચાલ
એ મારું બાઈક તોડી નાખ્યા મારો ઓળખા.
હું તોડી નાખા તો હું તોડી નાખતો.
આ મારા સાયકલ
ખુશ ખુશ આન ભંગર કઈ નહીં
મારા સાયકલ ને તોડી નાખી છે.
લે શાના.
તો એને તો લઈને આય, લઈને આય, લઈને જતો રહો, જતો રહો.